Welcome to Srisri food. આજે હું તમને સરસિયા ખાજા ઘેરે કેવી રીતે બનાવવા તેની રેસીપી બતાવીશ. આ ખાજા ચોમાસાની સિઝનમાં બનાવાતા હોય છે. આ ખાજા સુરતમાં જ બને છે, ત્યાં તેનું વેચાણ થાય છે. આજે હું તમને બિલકુલ માર્કેટ જેવા ટેસ્ટફુલ ક્રિસ્પી ખાજા ઇઝીલી ઘરે કેવી રીતે બનાવવા તે બતાવીશ. તો ચાલો ખાજા બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો તેના માટે 500 ગ્રામ મેંદો લીધેલો છે, 2 ટેબલ સ્પૂન મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 teaspoon soda bicarb, 3/4 cup તેલ, 3/4 કપ પાણી અને તળવા માટે તેલ લઈશું. એક મોટા બાઉલમાં મેંદો નાખીશું, તેની અંદર 2 ટેબલ સ્પૂન મરી પાવડર નાખીશું. તમને જે રીતે સ્પાઇસી ખાજા બનાવવા હોય એ રીતે મરી પાવડર નાખવાનો. આની અંદર તમે વ્હાઈટ મરી પાવડર પણ નાખી શકો, વધારે સ્પાઇસી ખાવા હોય તો. હવે લોટ રેડી થઈ ગયો છે. હવે આ લોટ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે, તેને આપણે સાઈડ પર મૂકીશું. હવે લોટ રેડી કરવા માટે એક બાઉલ લઈશું, તેમાં 3/4 કપ તેલ લઈશું, તેની અંદર 3/4 કપ નોર્મલ પાણી નાખીશું. હવે આ રીતે તેલ અને પાણીનું મિશ્રણ રેડી કર્યું છે, તો તેને આપણે ગરમ કરવાનું છે. તો તેના માટે એક કડાઈ લઈશું, તેની અંદર પાણી અને તેલ નાખીશું. ગેસ આપણે એકદમ ધીમો રાખીશું. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીએ, ચપટી હળદર પાવડર પણ નાખીશું. મિક્સ કરતા રહીએ. લોટના મોણ માટે સિંગ તેલ વાપર્યું છે. તમે જે પણ તેલ ખાતા હોય તે તેલ તમે યુઝ કરી શકો. હવે તેલ અને પાણી ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈ ગેસ બંધ કરી અને તેને એક મોટા બાઉલમાં કાઢી લઈશું. હવે તેમાં સોડા બાય કાર્બ નાખી પાણીને આ રીતે ફેટીશું, અથવા તો તમે બીટરથી પણ બીટ કરી શકો. સતત એક જ સાઈડ તેલ અને પાણીના મિશ્રણને ફેટવું. હવે તેલ અને પાણીનો કલર ચેન્જ થવા લાગ્યો છે. તમે જોઈ શકો છો આ મિશ્રણ પણ ઠીક થઈ ગયું છે. હવે મેંદામાં કાળા મરીનો પાવડર મિક્સ કર્યો છે, તે થોડો થોડો આ તેલ પાણીની અંદર નાખીશું અને સાથે મિક્સ પણ કરતા જઈશું. ફરી આપણે થોડો લોટ નાખીશું અને આ રીતે મિક્સ કરતા જઈશું. આપણે જે પાણી હતું તેમાં જ લોટ બંધાઈ જશે, આમાં એક્સ્ટ્રા પાણી નાખવાની જરૂર નથી. હવે આપણે બધો જ લોટ એડ કરી દઈશું. માર્કેટ જેવા જ બિલકુલ ક્રિસ્પી ખાજા બનાવવા હોય તો લોટમાં પાણીનું મિશ્રણ રેડી કર્યું છે, તેનું માપ બિલકુલ પરફેક્ટ હોવું જરૂરી છે. તમારી પાસે જો આવા મેજરમેન્ટ કપ ન હોય તો તમે ચા પીવાનો 200 મિલીનો કપ હોય તે પોણો પાણીનો અને પોણો કપ તેલ લઈને આ રીતે મિશ્રણ રેડી કરી લેવું, કારણ કે મેજરમેન્ટ કપમાંથી જે કપ લીધો છે તે 200 મિલીનો હોય છે. હવે આ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે.
હવે તેને કન્ટેનરમાં મૂકી શકાય અથવા તો આ રીતે કોઈ પણ બાઉલમાં મૂકી અને તેને ઢાંકીને સાઈડ પર મૂકી દેવો, એટલે લોટ સારી રીતે સેટ થઈ જશે. હવે લોટને અડધોથી પોણો કલાક થઈ ગયો છે. તેને બાઉલમાંથી કાઢીને એક મોટા વાસણમાં લઈશું. એકવાર સારી રીતે મસળી લઈશું. લોટને આ રીતે સારી રીતે મસળી લેવો. હવે લોટને આ રીતે લાંબા શેપમાં કરી દઈશું. તેમાંથી એક સરખા ત્રણ ભાગ કરીશું. હવે લોટને ત્રણ ભાગમાં વહેંચી લીધા છે. તેમાંથી બે ભાગ ફરી બાઉલમાં મૂકી દઈશું. એક ભાગ છે તેને આ રીતે નાના નાના પીસ કરી લઈશું. આ લોટને આપણે નોર્મલ બોઇલ કરીશું. હવે આપણે એક ભાગના ટુકડા કરીને તૈયાર કરી લીધેલા છે. તો તેના માટે એક કડાઈ લીધેલી છે. કડાઈને ગેસ પર મૂકી તેમાં અડધો કપ પાણી નાખીશું. હવે પાણી નોર્મલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં લોટના નાના નાના પીસ કરીને રાખ્યા છે તે નાખીશું. મિક્સ કરીશું. ગેસની ફ્લેમ સ્લો રાખી લોટને પાણી સાથે આ રીતે મિક્સ કરીશું. સ્પેચ્યુલાથી પ્રેસ કરીશું. હવે મેસરની મદદથી આ રીતે પ્રેસ કરીશું. હવે આ લોટ પાણી સાથે મિક્સ થઈને નોર્મલ સ્ટીમ થઈ ગયો છે. હવે ગેસ બંધ કરી નીચે ઉતારી એક બાઉલમાં કાઢી લઈશું. હમણાં આ લોટ ઘણો જ ગરમ છે, થોડી વાર ઠંડો થવા દઈશું. તો થોડી વાર માટે આ રીતે રાખીશું જેથી લોટ ઠંડો થઈ જાય. હવે લોટ ઠંડો થઈ ગયા બાદ તેમાં લોટના બે ભાગ બાજુ પર રાખ્યા હતા તે પણ આ લોટની સાથે મિક્સ કરીશું. લોટને સારી રીતે મસળી લઈશું. સરસિયા ખાજા બનાવવા માટેનો લોટ રેડી થઈ ગયો છે. હવે તેમાંથી નાના નાના બોલ્સ બનાવી લઈએ. આ રીતે નાના નાના બોલ્સ બનાવીશું. આ રીતે આપણે બધા જ તૈયાર કરી લઈએ. હવે આપણા બધા જ બોલ્સ તૈયાર થઈ ગયા છે. તેને એક બાઉલમાં લઈ લઈએ. હવે ખાજા તળવા માટે તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. ખાજા બનાવવા માટે એક બોલ્સ લઈ પાટલી પર મૂકીશું. તેને વેલણથી આ રીતે જાડી પૂરી બનાવી તૈયાર કરીશું. તેના ઉપર વેલણના છેડાનો ભાગ હોય તેનાથી કાણા પાડીશું અથવા તો આંગળીથી પણ મોટા કાણા પાડી લેવા. તો આ રીતે આપણે ખાજા તૈયાર કરવાના છે. તો આ એક ખાજો આપણો બનીને તૈયાર છે. તેને આપણે પ્લેટમાં મૂકીશું. તો આ રીતે આપણે બીજા ખાજા પણ તૈયાર કરીશું. સરસિયા ખાજા બનાવવા સરસિયું તેલ જ વાપરવું એવું જરૂરી નથી. તમે રસોડામાં જે તેલ વાપરતા હોય એ તેલનો યુઝ કરીને પણ બનાવી શકો છો. હવે બીજી બાજુ તેલ ગરમ થવા મૂક્યું હતું તે પણ ચેક કરી લેવું. તેલ ગરમ થઈ ગયું છે. એમાં ખાજા તળાવવા મૂકીશું. તેલને વધારે ગરમ નથી કરવાનું, બસ નોર્મલ ગરમ હોવું જોઈએ. હવે ખાજાને તળતી વખતે ગેસની ફ્લેમ લો રાખવાની છે, નહીંતર ખાજા ઉપરથી તો ગોલ્ડન બ્રાઉન થઈ જશે, અંદરથી કાચા રહે છે. આ સરસિયા ખાજા બને છે સુરતમાં અને મળે છે ફક્ત સુરતમાં જ. તમે સુરતના સરસિયા ખાજા ક્યારેય પણ ટેસ્ટ ન કર્યા હોય તો આ રેસીપીને સ્ટેપ બાય સ્ટેપ જરૂરથી ફોલો કરીને જરૂરથી ટ્રાય કરજો. હવે ખાજા તળાય ત્યાં સુધીમાં બીજા ખાજા રેડી કરીશું.
હવે લોટને પાટલી પર મૂકી હાથથી તેની પૂરી બનાવીશું. તો તમે જોઈ શકશો, આંગળીની મદદથી પણ એકદમ સરસ રીતે ખાજા ફેલાવી શકાય છે. તમારે વેલણથી ન વણવા હોય તો આ રીતે હાથથી પણ બનાવી શકાય. ખાજાનો લોટ ઘણો સોફ્ટ હોય છે, એટલે આ રીતે આંગળીની મદદથી પણ મોટા મોટા કાણા પાડી શકાય. આ રીતે રેડી કરેલા ખાજા જલ્દી તળાઈ જાય છે. તો આ રીતે આપણે હાથથી પણ તૈયાર કરી શકાય છે. તો આ ખાજા પણ આપણા તૈયાર છે. આ પણ એકદમ સરળ રીતે બની જાય છે. હવે બીજી બાજુ ખાજા તળાવવા મૂક્યા છે, તેને પણ આપણે પલટાવી લઈશું. તો આ રીતે ખાજાને બંને સાઈડ પલટાવતા ગોલ્ડન બ્રાઉન થાય એવા તળીને તૈયાર કરવાના છે. તો આ રીતે ખાજાને પલટાવતા રહીશું અને એકદમ ગોલ્ડન બ્રાઉન તળીને તૈયાર કરીશું. હવે આ ખાજા ગોલ્ડન બ્રાઉન તળાઈ ગયા છે, તેને તેલમાંથી બહાર નીકાળી પ્લેટમાં લઈશું. તો આ જ રીતે આપણે બાકીના બધા જ ખાજા રેડી કરીને તૈયાર કરી લઈશું. સરસિયા ખાજા બનાવવામાં સરસિયું તેલ જ વાપરવું એવું જરૂરી નથી. તમે રસોડામાં જે તેલ વાપરતા હોય એ તેલનો યુઝ કરીને પણ બનાવી શકો છો. આ રીતે આપણે સ્લો ગેસ પર ખાજાને તળાવા દઈશું, ત્યાં સુધીમાં આપણે બીજા ખાજા રેડી કરીએ. આ રીતે આપણે બીજા પણ તૈયાર કરી લઈએ. આ રીતે આપણે બધા જ ખાજા બનાવીને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકશો, ખૂબ જ સરળતાથી લોટને આ રીતે પ્રેસ કરીને ખાજા બનાવી શકાય છે. સરસિયા ખાજા બને છે. તમારે વેલણથી ન વણવા હોય તો આ રીતે હાથથી પણ બનાવી શકાય. આ પણ એકદમ સરળ રીતે બની જાય છે. તો આ રીતે ખાજાને પલટાવતા રહીશું અને એકદમ ગોલ્ડન બ્રાઉન તળીને તૈયાર કરીશું. તો હવે ખાજા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તેને તેલમાંથી નીકાળી લઈએ અને એક પ્લેટમાં મૂકતા જઈશું. તો હવે આપણે બધા જ ખાજા રેડી થઈ ગયા છે. ખાજા ઘણા ક્રિસ્પી બન્યા છે, ફરસાણની દુકાન જેવા જ રેડી થયા છે. ફરસાણની દુકાનેથી ખરીદી કરીને લાવ્યા હોય એ ઘણા સ્પાઇસી હોય છે. ઘરમાં બધા એટલું સ્પાઇસી ખાઈ નથી શકતા. તો આ રીતે ખાજા ઘરે રેડી કરીને આપણા ટેસ્ટ પ્રમાણે બનાવી શકાય છે. તો આ રીતે ખાજા તૈયાર કરીને ઉપરથી લેમન જ્યુસ નાખીને ખાઈ શકાય છે, તો ઘણી જ મજા આવે છે. મારી આ ખાજાની રેસીપી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.